એક પ્રશ્ન છે તમને મનમાં, શું તમને ખરેખર ખબર છે કે તમે કેટલા અમૂલ્ય છો? આ વિડિયો સ્કીપ કરતા પહેલા એક વાત સાંભળજો. જો તમે જાતે તમારી કિંમત નહીં ઓળખો, તો દુનિયા તમને ક્યારેય કિંમત આપશે નહીં. આ શબ્દો તમને કડવા લાગશે, પણ આજે આ સત્ય તમને જીવન બદલવાની શક્તિ આપી શકે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Power of Gujarati Suvichar ચેનલમાં. મિત્રો, આ દુનિયામાં સૌથી મોટું દુઃખ શું છે ખબર છે? પોતે જીવતા હોવા છતાં પોતાની કિંમત ભૂલી જવી. આપણામાંથી ઘણા લોકો બીજાની ખુશી માટે જીવીએ છીએ, બીજાના વિચારો પ્રમાણે ચાલીએ છીએ અને ધીમે ધીમે પોતાને ભૂલતા જઈએ છીએ. કોઈ કહે તું કંઈ લાયક નથી, કોઈ કહે તું કરી શકીશ નહીં, અને આપણે એ વાત માનવા લાગીએ છીએ. પણ સવાલ એ છે, શું ખરેખર એ લોકો તમારી કિસ્મત લખે છે? નહીં મિત્રો, તમારી કિસ્મત તો તમે જાતે લખો છો. તમે જાણો છો, એક હીરું જ્યારે જમીનમાં પડેલું હોય છે ત્યારે કોઈ તેને જોઈને નમતું નથી, પણ જ્યારે એ હીરું ઓળખાય ત્યારે એની કિંમત કરોડોમાં થાય છે. તફાવત હીરામાં નથી, તફાવત ઓળખવામાં છે. એ જ રીતે તમે પણ અમૂલ્ય છો, ફક્ત તમને તમારી જાતની ઓળખ થવાની બાકી છે. ઘણીવાર આપણે વિચારીએ છીએ, મારામાં એવું શું છે, હું બીજાઓ જેટલો કેમ નથી? મિત્રો, ભગવાને કોઈને પણ નકલ બનાવી નથી. દરેક માણસમાં કંઈક ખાસ છે, ફક્ત એ શોધવાનું તમને જાતે શીખવું પડશે. તમારી મહેનત, તમારી સહનશક્તિ, તમારું સત્ય, તમારું દિલ, આ બધું તમારી તાકાત છે, કમજોરી નહીં. યાદ રાખજો, જે માણસ પોતાની કિંમત જાતે ઓળખે છે એને દુનિયાની મંજૂરીની જરૂર નથી પડતી, અને જે પોતાની જાત પર વિશ્વાસ રાખે છે એ એક દિવસ બધાને બતાવી દે છે કે હું કોણ છું. શરૂઆતમાં કોઈ તાળી નહીં વગાડે, કોઈ સાથ નહીં આપે, પણ જ્યારે તમે ઊભા થશો ત્યારે એ જ લોકો પૂછશે, તમે આ બધું કેવી રીતે કર્યું? મિત્રો, આજથી એક વચન આપો, બીજાની સરખામણી નહીં, જાતને ઓછું નહીં સમજવું, પોતાના સપનાઓને નાનું નહીં માનવું, કારણ કે તમારું જીવન અમૂલ્ય છે અને એની કિંમત ઓળખવાનો અધિકાર ફક્ત તમારો છે. જો આજે આ શબ્દોએ તમારા દિલને સ્પર્શ કર્યો હોય તો સમજી લેજો, આ વિડિયો તમારા માટે જ હતો. પોતાને ઓળખો, પોતાને સ્વીકારો અને વિશ્વાસ રાખો. તમે સામાન્ય નથી, તમે કમજોરી નથી, તમે અમૂલ્ય છો. એકવાર જરૂરથી સાંભળ્યું, હવે જીવન બદલવાનો સમય તમારો છે.
અને ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, જેથી કરીને તમને અમારા વિડિયો જોવા મળે.